બગસરામાં 72માં અખિલ ભારતીય સહકાર સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. બગસરા શહેરમાં સથવારા સમાજવાડી ખાતે 72માં અખિલ ભારતીય સહકાર સપ્તાહ ઉજવણી કરવામાં આવી હતી. તો આશીષ શરાફી સહકારી મંડળી અમરેલી જિલ્લામાં ત્રીજા સ્થાને આવતા એવોર્ડ એનાયત કરાયો હતો. અમરેલી જિલ્લા સહકારી સંઘ દ્વારા 72માં અખિલ ભારતીય સહકાર સપ્તાહ ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે, ત્યારે સમગ્ર જિલ્લામાં સહકારી સેમિનાર તેમજ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર સહકારી મંડળીઓ બગસરા શહેરમાં આવેલા આશીષ શરાફી સહકારી મંડળીને તૃતીય સ્થાન મેળવતા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ બગસરા શહેરમાં સથવારા સમાજવાડી ખાતે સહકારી આગેવાન મનીષભાઈ સંઘાણીના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં શ્રી આશીષ શરાફી સહકારી મંડળીના ચેરમેન અનિલભાઈ શેખ સન્માનિત કરાયા હતા. મંડળીના તમામ સભાસદો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સેવા સહકાર સપ્તાહની ઉજવણી તેમજ અમારી મંડળી શ્રી આશીષ સરાફી સહકારીની લિમિટેડ બગસરાની ત્રીજો ક્રમ આવ્યો તે બદલનો સન્માન સમારોહનો આજ કાર્યક્રમ ગોઠવેલ હતો, જેમાં બગસરાના વિવિધ મંડળીઓના ચેરમેનો તથા આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં સભાસદો આજે હાજર રહેલ હોય અને આ કાર્યક્રમ આજે સંપૂર્ણપણે સફળતાપૂર્વક આજે સારો ગયેલ હોય, જેમાં અમરેલી જિલ્લામાં 200થી વધારે મંડળીઓ આવેલી છે, જેમાં હરીફાઈમાં આજે અમારો શ્રી આશીષ સરાફી સહકારી મંડળીનો ત્રીજો ક્રમ આવેલ છે. અમારી મંડળીનો ત્રીજો ક્રમ આજે આવેલ હોય તો હું ચેરમેન તરીકે તમામ સભાસદો તથા કર્મચારીઓ અને ડિરેક્ટરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેના થકી મંડળી આજે હરણફાળ ભરી રહી છે. તેમજ આજે સભાસદોને પણ મંડળી તરફથી સારો એવો સહકાર મળે છે અને સભાસદોને પણ મંડળી તરફથી સારો એવો સહકાર મળે છે. આજની આ કાર્યક્રમ છે એ મનીષભાઈ સંઘાણીના અધ્યક્ષસ્થાને મળેલ હતો અને મનીષભાઈ સંઘાણી દ્વારા અમારી મંડળીને ત્રીજો ક્રમ આવવા બદલ શિલ્ડ તથા પ્રમાણપત્ર આજરોજ અર્પણ કરેલ છે અને અમે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
72માં અખિલ ભારતીય સહકાર સપ્તાહની ઉજવણીમાં રાજ્ય સહકારી સંઘ દ્વારા દર વર્ષે વિવિધ ક્ષેત્રમાં કામ કરતી મંડળીઓને એવોર્ડ દેવામાં આવે છે. આ વખતે સરાફી સહકારી મંડળીનો વારો હતો. એમાં બગસરા ખાતે આશીષ સરાફી સહકારી મંડળીનો તૃતીય નંબર આવ્યો છે. એનું એવોર્ડ ફંક્શન અને 72માં સહકાર સપ્તાહની ઉજવણી સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તે બદલ આજનું આયોજન હતું અને ખૂબ જ સરસ રહ્યું અને આશીષ સહકારી સહકાર સરાફી મંડળીને અમે તૃતીય સ્થાન આપી અને એવોર્ડ આપી વિતરણ કર્યું. વંદે માતરમ.